હવે અમે અત્યારે નીકળી ગયા છીએ. હવે નીકળી છીએ, મતલબ કે 12:45 વાગે છે ને હવે અમે નીકળી છીએ બધા.
હાય.
વોટર પાર્ક અત્યારે અમે પહોંચી ગયા. હું હાલીને જાઉં છું, ગાડી ઉપર ચડાવી દીધી છે એટલે હું અત્યારે હાલીને જાઉં છું અને તમને ગૌશાળા બતાવી દઉં. આ ગૌશાળા છે ને ઉપર ચડવાનો રસ્તો છે, અહીંયાથી ગાડી જાય ને આપણે લગભગ અહીંયા શોર્ટકટ રસ્તો દેખાય છે, તો આપણે શોર્ટકટ જ પકડવો પડશે. પગથિયા છે. થાકી જાવ ભાઈ, શ્વાસ ચડી આવે.
આ જીગર પહેલવાન, જીગર આવડે છે ને, ક્યાં જાવ છો? જો વાતને ભાઈ બેનની મસ્તી. એ હું રહી ગઈ.
હેલો ફ્રેન્ડ્સ.
હાય.
હા, શું ગ્રંથના છે? આજે શું બનાવો છો? કેની મમ્મી છો? અચ્છા, પ્રિયાની મમ્મી છો એમ? હા, ભારે કરી તો તે આજે પાછા રાબેતા મુજબ આલુ પરોઠા.
આજ મસાલો અલગ છે.
આજે મસાલો અલગ છે. તમે મને પીડા દેખાય છે કે બરોબર છે?
તારા પીડ્યો હશે.
મને પીળું થઈ ગયું લાગે.
આજ મસાલો વઘાર્યો નથી.
અચ્છા, એવું છે. This is વગર વઘારેલા મસાલા, નોટ વઘારેલા, વગર વઘારેલા. આપણી હિન્દી એટલે અને ઇંગ્લિશ કહેવાય નહીં. My English એટલે સુપર ફાસ્ટ ઇંગ્લિશ. અને આ મારા ઘંટુડા. कैसे हो? मजे में हो? क्या कर रही हो आप? कुछ नहीं.
એમની બધા બેસતા હોય જીગર એટલે ખબર પડતા અમે.